નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujju Health Tips ચેનલમાં. રાત્રે જ્યારે તમે નીંદર કરવા જાવ છો, શું ત્યારે તમને સરખી રીતે એકસરખી ઊંઘ નથી આવતી? શું એ સમયે તમારા શરીરની માંસપેશીઓમાં ખેંચાણનો અનુભવ થાય છે અને સાથે દુખાવાનો પણ શું તમને અનુભવ થાય છે? અને રાત્રે સુવાના સમયે શું તમને સાંધાઓમાં પણ દુખાવો જોવા મળે છે? અને જ્યારે તમે સવારે નીંદર કરીને જાગો છો ત્યારે પણ તમને શું એવું લાગે છે કે તમારું શરીર સાવ ઢીલું પડી ગયું હોય? ઉઠતાની સાથે જ તમને થાક અને નબળાઈનો અહેસાસ થવા લાગે છે અને તમને પથારીમાંથી ઉઠવાનું મન જ ન થતું હોય, શરીરમાં લાગેલો થાક તમારી ઉપર હાવી થઈ જાય છે અને શરીર અંદરથી જ ધીમે ધીમે કમજોર થવા લાગે છે. આવા કિસ્સામાં તમારે ફક્ત બે પ્રકારના બીજનો જ સાચી રીતે ઉપયોગ કરવાનો છે અને ખાસ આ બંને બીજનું તમારે નિયમિત સેવન કરવું જરૂરી છે. અને આ બંને બીજ સાવ સામાન્ય રીતે મળી જતા અને સાવ સસ્તા મળી જતા બીજ છે. હવે તમારા મનમાં પ્રશ્ન ઊભો થાય કે આ બીજનો ઉપયોગ કઈ રીતે અને કયા સમયે કરવાનો છે? તો આ બંને બીજ વિશે પૂરી માહિતી અમે તમને આજના વિડીયોમાં આપવાના છીએ. આજે અમે તમારા શરીરની તાકાત વધારવા માટે એક ખૂબ જ અસરકારક ઘરેલું ઉપચાર લઈને આવ્યા છીએ. જો તમને હલનચલન કરવામાં તકલીફ ઊભી થતી હોય, પગથિયાં ચડવામાં અને ઉતરવામાં તમારા ગોઠણમાં દુખાવાનો અનુભવ થતો હોય, તમને કમરમાં ખૂબ જ વધુ દુખાવો રહેતો હોય અને આ બધા દુખાવાના કારણે તમે બહાર આવવા જવાનું ઓછું પસંદ કરવા લાગ્યા હોય, તો મિત્રો તમારે ફક્ત એટલી વસ્તુ સમજવાની જરૂર છે. આ તમારા શરીરની આંતરિક નબળાઈનું મહત્વનો સંકેત છે. આ દુખાવો આપણા શરીરમાં ત્યારે શરૂ થતો હોય છે જ્યારે આપણા શરીરના હાડકાઓ અને માંસપેશીઓ એકબીજા સાથે તાલ મેળવવાનું બંધ કરી દેતા હોય. અને એનો અર્થ એવો થાય છે, અમુક સમયે આપણા હાડકાં નબળા પડતા હોય છે અને સાથે જ માંસપેશીઓ પણ અમુક હદે નબળી પડતી હોય છે. અને જ્યારે આ બંને અરસપરસ તાલ નથી મિલાવી શકતા ત્યારે શરીરના તે ભાગમાં દુખાવો, સોજો અને થાકનો અહેસાસ કરાવે છે. અને આવી પરિસ્થિતિમાં આપણા શરીરને કઈ વસ્તુ જોતી હોય છે? આપણા હાડકાઓને મજબૂત બનાવવા માટે કેલ્શિયમ, ફોસ્ફરસ અને બીજા ઘણા બધા મિનરલ્સની પણ જરૂર હોય છે.
અને સાથે જ માંસપેશીઓને મજબૂત બનાવવા માટે શરીરને જરૂરી માત્રામાં પ્રોટીનની પણ જરૂર હોય છે. પરંતુ આપણી માંસપેશીઓને મજબૂત બનાવવા માટે ફક્ત એકલું પ્રોટીન જ પૂરું નથી પડતું. તેમાં શરીરને જરૂરી એવા એમિનો એસિડની પણ જરૂર પડે છે, જેના કારણે પ્રોટીન શરીરમાં જરૂરી માત્રામાં ગ્રહણ થઈ શકે. એવી જ રીતે શરીરમાં કેલ્શિયમનું ગ્રહણ કરવા માટે અને તેને સરખી રીતે પચાવવા માટે શરીરમાં મેગ્નેશિયમની જરૂર પણ પડે છે. આ બંને વસ્તુ આપણને આ બંને બીજમાં કુદરતી રીતે હાજર જોવા મળે છે. હવે વાત કરીએ એવા લોકોની કે જે લોકોને મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસની બીમારી છે, અથવા તો એવા એવા વ્યક્તિઓ કે જે વ્યક્તિઓનું શરીર કોલેસ્ટ્રોલ અને ચરબીથી વધુ ભરાયેલું છે, જેનાથી તેના શરીરમાં ચરબી વધુ ભેગી થતી જાય છે, શરીર સાવ બેડોળ થઈ જાય છે અને શરીરમાંથી તાકાત સાવ ગાયબ થઈ ગઈ હોય. મિત્રો, આવું ત્યારે થાય છે જ્યારે શરીરમાં પ્રોટીનની કમી થઈ ગઈ હોય. તેવા લોકોની માંસપેશીઓ નબળી પડી ગઈ હોય છે. ઘણી વખત વારંવાર પેશાબ જવાના કારણે અથવા તો પેશાબમાં સફેદ કે ફીણ જેવું દેખાવાથી એવું પણ બની શકે છે કે તમારા શરીરમાંથી પ્રોટીન તે મારફતે જતું રહેતું હોય અને તેના કારણે જ આપણને શરીરમાં અંદરથી નબળાઈનો અનુભવ થાય છે અને વ્યક્તિને હંમેશા થાકનો અનુભવ થતો રહેતો હોય છે. જો તમારા હાડકાની મજબૂતાઈ ઘટવા લાગી હોય અને શરીરની બનાવટ પણ ઢીલી પડી જતી હોય તો આ બંને બીજ તમારા માટે રામબાણ ઇલાજની જેમ કાર્ય કરી શકે છે. આ બીજ ફક્ત હાડકાઓ અને માંસપેશીઓને જ મજબૂત નથી કરતા, પરંતુ શરીરમાં રહેલા ખરાબ કોલેસ્ટ્રોલને પણ ઘટાડવાનું કાર્ય કરે છે અને શરીરની નળીઓમાં જમા થતી બ્લોકેજને પણ ધીમે ધીમે સાફ કરવામાં આપણી મદદ કરે છે. આ વિડિયો એવા મિત્રો માટે ખાસ કરીને ઉપયોગી છે જે લોકો શુદ્ધ શાકાહારી છે અને જે લોકોના શરીરમાં પ્રોટીનની કમી ઉત્પન્ન થતી હોય. આપણે સામાન્ય રીતે જોયું હશે કે લોકો પ્રોટીનની પૂર્તિ કરવા માટે મોટા ભાગે દૂધ અથવા તો દૂધથી બનેલી વસ્તુઓનું સેવન કરતા હોય છે, પરંતુ બધા લોકોને એ ખબર નથી હોતી કે ક્યાં ખોરાકમાં કેટલી માત્રામાં પ્રોટીન હોય છે.
જેમ કે સો ગ્રામ દૂધની અંદર ત્રણથી ચાર ગ્રામ પ્રોટીન હોય છે. પાલક જેવા શાકભાજીમાં પણ પ્રોટીન સારી માત્રામાં મળે છે, પરંતુ આ માત્રા આપણા શરીર માટે ઘણી ઓછી હોય છે. અને આપણા શરીરની પ્રોટીનની જરૂરિયાત મુજબ જો આ બધી વસ્તુ જરૂરી માત્રામાં ન લેવામાં આવે તો શરીરમાં પ્રોટીનની કમી ઉત્પન્ન થાય છે. જે લોકો નોનવેજ ખોરાકનું સેવન કરતા હોય તે લોકોને પ્રોટીનની કમી ઓછી થતી જોવા મળતી હોય છે, કારણ કે તે લોકો માછલી અને તેવો ખોરાક ખાતા હોય છે જેમાં પ્રોટીનની માત્રા સારી હોય છે. પરંતુ શાકાહારી લોકો માટે વિકલ્પો ઘણા ઓછા હોય છે. અને બીજી મહત્વની વાત, ફક્ત પ્રોટીન ખાઈ લેવાથી જ કામ પૂરું નથી થઈ જતું, પરંતુ આ પ્રોટીનનું શરીરમાં પાચન થઈને શરીરમાં ઉપયોગ આવવો એ પણ એટલું જ જરૂરી છે. જો તે પ્રોટીન શરીરમાં જરૂરી માત્રામાં ગ્રહણ ન થાય તો આ પ્રોટીન તમારા પેશાબ વાટે એટલે કે યુરિન મારફતે શરીરમાંથી નીકળી જતું હોય છે અને આપણા શરીરમાં પ્રોટીનની ઉણપ બનેલી રહે છે. જ્યારે શરીરમાં પ્રોટીનની કમી થઈ જાય અને હાડકાઓ અને માંસપેશીઓ નબળા થવા લાગે ત્યારે તમારા શરીરનો અંદરનો ઢાંચો નબળો પડી જાય છે અને એવા વ્યક્તિઓમાં ઘડપણના લક્ષણો જલ્દી જોવા મળે છે. આપણું શરીર ત્યારે જ સરખી રીતે પ્રોટીનનું શોષણ કરે છે જ્યારે આપણા શરીરમાં નવ એમિનો એસિડ જરૂરી માત્રામાં હોય, અને આ નવ એમિનો એસિડ શરીર માટે ખૂબ જ જરૂરી છે. તમે સામાન્ય રીતે જોયું હશે, જે લોકો જીમમાં જાય છે અને બોડી બિલ્ડિંગ કરતા હોય તે લોકો પ્રોટીનને પાવડર સ્વરૂપે પણ ખાતા હોય છે અને આ પ્રોટીન પાવડર બજારમાં ખૂબ જ મોંઘા ભાવે મળતો હોય છે અને આ પ્રોટીન પાવડર દૂધમાંથી જ બનતો હોય છે. પરંતુ આજના વિડીયોમાં અમે તમને જે વસ્તુ જણાવીશું તે એકદમ કુદરતી અને સસ્તી રીતે મળી જતી વસ્તુ છે અને તે વસ્તુની ખરીદી બધા લોકોને પરવડે તેવી છે. આ બંને બીજની અંદર શરીરને ઉપયોગી એવા બધા એમિનો એસિડ હાજર છે, જે આપણા શરીરને તંદુરસ્ત બનાવવા માટે જરૂરી છે. અને શરીરમાં આ પ્રોટીન આપણા લોહી દ્વારા આપણા આખા શરીરના બધા જ જરૂરી અંગો સુધી પહોંચે છે અને બધા જ અંગોને ઊર્જા આપવાનું કાર્ય કરે છે. જો આપણા શરીરમાં આ નવ એમિનો એસિડની માત્રા યોગ્ય ન હોય તો શરીરમાં ઘણી બધી ગંભીર તકલીફો જોવા મળતી હોય છે.
ઘણી વખત પેશાબમાં વધુ ફીણ બનવા, પ્રોટીનનું શરીરમાં યોગ્ય રીતે શોષણ ન થવું અને પેશાબ વાટે પ્રોટીનનું નીકળી જવું અને આવી બધી સમસ્યા મોટાભાગે મોટી ઉંમરના વ્યક્તિઓમાં જોવા મળતી હોય છે. અને આ તકલીફ જ્યારે આપણા શરીરમાં હોય ત્યારે આપણને શરીરમાં નબળાઈનો અહેસાસ થાય છે. હવે વાત કરીએ જ્યારે આપણે શરીરમાં આ નવ એમિનો એસિડવાળો ખોરાક ન ખાઈએ ત્યારે આપણા શરીરમાં શું શું નુકસાન થાય છે. આપણા શરીરની નસો મારફતે લોહી શરીરના બધા અંગો સુધી જતું હોય છે અને શરીરમાં જો પ્રોટીન જરૂરી માત્રામાં ગ્રહણ ન થતું હોય તો આપણી માંસપેશીઓ નબળી પડતી હોય છે. શરીરના અમુક ભાગમાં આપણને સોજા જોવા મળતા હોય છે. આપણા શરીરમાં પ્રોટીનની કમી હોય ત્યારે શરૂઆતમાં આપણને એટલા બધા લક્ષણો નથી જોવા મળતા, પરંતુ જ્યારે આ પરિસ્થિતિ થોડી ગંભીર થાય ત્યારે આના સંકેતો જોવા મળે છે. ઉદાહરણ રૂપે શરીરના અલગ અલગ ભાગમાં હળવો સોજો આવતો જોવા મળે છે. પગના પંજાના ભાગમાં સોજો આવતો જોવા મળે. વાળ ખરવા અને શુષ્ક ત્વચા, ફોડલીઓ અને ચાંદા, પેટ અથવા નીચલા અંગોમાં સોજો, થાક, વારંવાર ચેપ, ત્વચા પર ખંજવાળ, કમળો, શરીરમાં પ્રોટીનની કમી હોવાના આ બધા મુખ્ય લક્ષણો હોય છે. અને ઘણી વખત એવું પણ જોવા મળ્યું છે, જે વ્યક્તિના શરીરમાં ડાયાબિટીસ આવે તે વ્યક્તિ વારંવાર પેશાબ કરવા જતો હોય છે અને ખાસ કરીને રાત્રે વધુ પેશાબ કરવા ઉઠવું પડતું હોય છે. એટલે જે વ્યક્તિને વારંવાર રાત્રે કોઈ પણ કારણ વગર વધુ વખત પેશાબ કરવા ઉઠવું પડતું હોય તો એવા કિસ્સામાં બની શકે છે તે વ્યક્તિને ડાયાબિટીસની અસર આવી હોય. અને ઘણી વખત પ્રોટીનની કમીથી પણ અમુક વસ્તુઓ જોવા મળે છે. જ્યારે શરીરમાંથી પેશાબ વાટે પ્રોટીન બહાર નીકળવા લાગે ત્યારે તેની અસર શરીરમાં રહેલી બધી માંસપેશીઓ પર જોવા મળે હોય છે. તમારા શરીરની માંસપેશીઓ નબળી થતી જોવા મળતી હોય છે. તેની ઉપરાંત બીજું પણ એક મુખ્ય કારણ હોય છે, જે છે હાઈ બ્લડ પ્રેશર. જો તમારું બ્લડ પ્રેશર હંમેશા વધેલું રહેતું હોય, એવા કિસ્સામાં પણ ઘણી વખત જોવા મળ્યું છે કે શરીરમાંથી પ્રોટીન બહાર નીકળતું હોય અથવા તો શરીર પ્રોપર રીતે પ્રોટીન ગ્રહણ ન કરતું હોય.
અને આવી પરિસ્થિતિ સોજાઓ અને નબળાઈને જન્મ આપે છે. અને હવે વાત કરીએ આ બધી પરિસ્થિતિમાં આપણને કઈ વસ્તુ ખૂબ જ મદદરૂપ થઈ શકે છે અને આપણા શરીરને તાકાત આપી શકે છે. તો સૌથી પહેલા બીજની વાત કરીએ, પરંતુ તેના પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જે વ્યક્તિ હર હર મહાદેવ અને જય માતા લક્ષ્મી લખશે તેના બધા જ દુઃખો અને તકલીફો મહાદેવ દૂર કરશે. અને જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો કૃપા કરીને એક લાઇક કરી દેજો. સાથે આ વિડીયોને તમારા તમામ સગા સંબંધી અને મિત્રોમાં શેર જરૂરથી કરજો. અને ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, સૌથી પહેલું બીજ છે સોયાબીન. આ આપણા રસોડામાં લગભગ બધાના ઘરે હાજર જ હોય છે અને બજારમાં પણ સોયાબીન કરિયાણાવાળાની દુકાને આરામથી મળી જાય છે. સોયાબીનમાંથી ઘણી બધી વસ્તુઓ બનાવવામાં આવે છે, જેમાં આવે છે ટોફુ, જેને ઘણા લોકો સોયા પનીર પણ કહે છે. બજારમાં સોયાબીન ઘણા પ્રકારનું મળતું હોય છે. સુકાયેલું સોયાબીન, કાળા કલરનું સોયાબીન અને લીલું સોયાબીન પણ મળતું હોય છે. સોયાબીનના બધા જ પ્રકાર પ્રોટીનથી ભરપૂર હોય છે. ખાસ કરીને મિત્રો, સો ગ્રામ સોયાબીનમાં પાંત્રીસથી ચાલીસ ગ્રામ જેટલું પ્રોટીન હોય છે. એટલે કે સોયાબીનને પ્રોટીનનો ભંડાર કહી શકાય. તેની સાથે સાથે સોયાબીનમાં એ બધા એમિનો એસિડ પણ હાજર હોય છે, જે શરીરને મજબૂતાઈ આપવા માટે જરૂરી હોય છે. તેની ઉપરાંત આની અંદર ફાઇબર પણ સારી માત્રામાં હોય છે અને વધુ ફાઇબરવાળું ખોરાક ખાવાથી આપણે આપણું વજન નિયંત્રણમાં રાખી શકીએ છીએ, કબજિયાતની સમસ્યામાંથી છુટકારો મેળવી શકીએ છીએ. અને તમને ખબર જ હશે, જે વ્યક્તિનું પેટ સાફ આવતું હોય તે વ્યક્તિ ઓછા બીમાર પડતા હોય છે. સોયાબીનની અંદર ફ્લેબોનાઇટ્સ હોય છે, જે કેન્સરની કોશિકાને બનવાથી રોકે છે. ખાસ કરીને પ્રોસ્ટેટનું કેન્સર, સ્તનનું કેન્સર અને શરીરમાં બીજા કોઈપણ પ્રકારના ટ્યુમર થવાની સંભાવનાઓ ઘટાડી નાખે છે. સોયાબીનની અંદર પોટેશિયમ અને ફોસ્ફરસની માત્રા સારી હોય છે અને એ જ મુખ્ય કારણ છે કે આ આપણા હૃદય માટે અને આપણા હાડકાઓ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. શરીરમાં હાડકાઓ જ્યારે નબળા પડતા હોય અથવા તો સાંધામાં દુખાવો થતો હોય તો એવા કિસ્સામાં પણ તમારે સોયાબીનનું સેવન કરવાનું ચાલુ કરવું જોઈએ. હવે આપણે વાત કરીએ બીજા બીજ વિશે.
બીજા બીજનું નામ છે ક્વિનોઆ, જે કોદરીને મળતું અનાજ છે. હવે આ બીજ ભારતમાં ઘણી જગ્યાએ મળવા લાગ્યા છે. આ બીજને પશ્ચિમી દેશોમાં ખૂબ જ વર્ષો પહેલાથી ખાવામાં આવે છે અને હવે ભારતમાં પણ અમુક જગ્યાએ આની ખેતી કરવામાં આવે છે. ક્વિનોઆ, આ નામ તમને સાંભળવામાં થોડુંક અલગ લાગતું હશે, પરંતુ આ બીજની અંદર નવ આવશ્યક એમિનો એસિડ હોય છે, જે શરીરના બધા જ અંગોના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. તેની ઉપરાંત આની અંદર મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે, જેમાં આવે છે zinc, magnesium, copper, folic acid, iron, calcium અને પોટેશિયમ. આ બધી જ વસ્તુ આમાં સારી માત્રામાં હોય છે. આને તમે ભાત અથવા તો રોટલીની જગ્યાએ પણ ખાઈ શકો છો અને આનું રેગ્યુલર સેવન કરવાથી તમારા શરીરમાં ઘણી તાકાત જોવા મળશે. આ બીજમાં પ્રોટીન પણ સારી માત્રામાં હોય છે અને ખાસ કરીને તમારા પાચનતંત્રને પણ મજબૂત બનાવે છે. ગેસ, કબજિયાત, એસિડિટી જેવી પેટને લગતી સમસ્યાઓમાં ઘણો ફાયદો અપાવે છે. દાંતને મજબૂત બનાવે છે. દાંતની આજુબાજુના પેઢાઓ જ્યારે થોડા નબળા પડવા લાગે અથવા તો પેઢામાંથી લોહી નીકળવાનું શરૂ થતું હોય તો એ વસ્તુ પણ શરીરમાં પ્રોટીન અને બીજા પોષક તત્વોને કમીને દર્શાવે છે. આ બીજ આ બધી કમીઓને દૂર કરવામાં આપણી મદદ કરે છે. આ બીજ તમારા લીવરને ડિટોક્સ કરવાનું કાર્ય કરે છે. તમારી કિડનીને પણ સ્વસ્થ બનાવવાનું કાર્ય કરે છે. આ બીજનું રેગ્યુલર સેવન કરવું આપણા શરીરના બધા અંગો માટે ઉપયોગી છે. સાથે જ આ માનસિક શક્તિઓને વધારવામાં આપણી મદદ કરે છે. જે લોકોને વારંવાર ભૂલવાની તકલીફ થતી હોય, બાળકો જેનું ધ્યાન જલ્દીથી ભટકી જતું હોય, મોટી ઉંમરના એટલે કે ઘરડા વ્યક્તિઓ જેની યાદશક્તિ નબળી પડી ગઈ હોય, તેના માટે પણ આ ઘણું ફાયદાકારક છે. આની અંદર એવા પોષક તત્વો હોય છે જે આપણા તણાવને ઘટાડવાનું કાર્ય કરે છે અને વ્યક્તિને માનસિક રીતે મજબૂત બનાવે છે. હવે વાત કરીએ આ વસ્તુનું સેવન કઈ રીતે કરવાનું છે. તો મિત્રો, તમારે રાત્રે અડધો કપ ક્વિનોઆ લેવાનું છે અને તેને પાણીમાં પલાળીને આખી રાત માટે રાખી દેવાનું છે. પછી સવારે તમારે આને દૂધમાં પકાવીને ખીરની જેમ ખાઈ લેવાનું છે.
અને જો તમે આને નમકીન સ્વાદે ખાવાનું પસંદ કરતા હોય તો તમે આની અંદર ગાજર, લીલા દાણાઓ, લીલા સોયાબીન હળવા શેકીને અથવા પકાવીને અને તેની ઉપરથી થોડો કાળા મરીનો પાવડર, હળદર, થોડુંક સિંધવ મીઠું નાખી દો. તમે આવી રીતે આની ખીચડી બનાવીને પણ ખાઈ શકો છો. તમે આનો ઉપયોગ રોટલી અને ભાતની જગ્યાએ પણ કરી શકો છો. આનાથી તમારા શરીરની બધી જ નબળાઈ ધીમે ધીમે દૂર થશે, ભલે પછી તમારી ઉંમર કોઈ પણ હોય. આ ખોરાક તમારા શરીરને જરૂર અસર કરશે. તમારું શરીર મજબૂત રહેવાનું શરૂ થશે. તમે સોયાબીનનું શાક બનાવીને પણ ખાઈ શકો છો. અત્યારે માર્કેટમાં સોયાબીનનું દૂધ પણ મળે છે, તમે એનું પણ સેવન કરી શકો છો. તો તમે આજથી જ થોડી થોડી માત્રામાં બંને વસ્તુનું સેવન કરવાનું શરૂ કરી દો અને તમારા શરીરને તાકાત, શક્તિ અને ઉર્જાથી ભરો. આ બંને વસ્તુ તમારા સ્વાસ્થ્યમાં ઘણો સુધારો લાવી શકે છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડિયોમાંથી તમે કંઈકને કંઈક નવું શીખ્યા હશો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર બની રહે. વિડિયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.